બે અંકનો ગુણાકાર બે અંક સાથે ઝડપથી કઈ રીતના કરી શકાય? તો જો, ચોવીસ છે એને બે ફેરે લખી નાખવાના, ગુણ્યા આ તેતાલીસ છે એને બે ભાગ પાડી દેવાના, ચાલીસ અને ત્રણ, બરાબર? આ ભાગ એવી રીતના પાડવાના કે એક ભાગ છે એ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ એ રીતે રહીએ. તેવી રીતના ચોવીસ બે ફેરે લખી નાખ્યા, તેતાલીસના બે ભાગ પાડી દીધા, ચાલીસ અને ત્રણ. હવે આનો ગુણાકાર જીરો ચોકે ચોકે સોળ, વધે એક, ચાર દુ આઠ ને એક નવ. પછી આનો ગુણાકાર ત્રણ ચોક બાર, વધે એક, ત્રણ દુ છ ને એક સાત. હવે આનો શું કરી દેવાનો? સરવાળો. જીરો વત્તા બે એટલે બે, છ ને સાત એટલે તેર, વધી એક, નવ ને એક દસ. એટલે કે આનો જવાબ આવશે એક હજાર બત્રીસ. બીજો દાખલો જોઈ, અઠ્ઠાણું બે વખત લખી નાખ્યા, બેમાં ગુણ્યા કરી નાખ્યા. ત્રેવીસનો ભાગ પડશે આપણે વીસ અને ત્રણ. ત્રેવીસનો ભાગ કેવી રીતના પડ્યો? વીસ અને ત્રણ. આની સાથે ગુણાકાર કરવાનો છે એટલે પહેલા જીરો મૂકી દઈ જીરાનો, પછી બે અઠ્ઠા સોળ, નવ દુ અઢાર, અઢાર ને એક ઓગણીસ. આનો ગુણાકાર ત્રણ અઠ્ઠા ચોવીસ, વધી બે થઈ ગઈ, નવ તેરી સિત્યાવીસ, સિત્યાવીસ ને બે ઓગણત્રીસ. હવે આ બેનો સરવાળો કરી નાખશી, જીરો વત્તા ચાર, છ અને નવ પંદર, વધી એક, નવ ને એક દસ, દસ ને બે બાર, વધી એક બે, બાવીસો ચોપન. આનો જવાબ આવશે બાવીસો ચોપન. અહીંયા જોઈ છોતેર છોતેર બે ફેર લખી નાખ્યા, બેમાં ગુણાકાર. સત્તરનો ભાગ પાડશી દસ અને સાત. સત્તરનો ભાગ કેવી રીતના પાડશી? દસ અને સાત. દસ જીરો છે એટલે જીરો મૂકી દઈ, એક છ છ, એક સત્તા સાત. આનો ગુણાકાર સાત છ બેતાલીસ, વધી ચાર, સત્યું સત્યું ઓગણપચાસ, ઓગણપચાસ ને ચાર ત્રેપન. સરવાળો કરી દઈ, જીરો વત્તા બે એટલે બે, છ ને ત્રણ નવ, સાત ને પાંચ બાર. એટલે આનો ગુણાકાર આવશે બારસો બાણું.